જય ખોડિયારમાં, સીતારામ બધાયને. જ્યાં આપણે આ સાતસો પચાસ વાળી હાડીયું દેખાડીએ. આ બાંધણીની છે. ને આ હે ને લસકો કાપડ આવે ને ઈ છે, આ પોસા કાપડમાં. ચા પાલવ છે. ને આ હે ને બાંધણીની ડિઝાઇનની હે હાડી. ને આ સાતસો પચાસ વાળી છે. આપણે આ છે ને આ ખોલે ખોલે ને બધી દેખાડ્યું. ચા બ્લાઉઝ છે પ્લેનમાં. આપણે આ પાછું એક ફેરે મગાવતા હોય તો પાછું એમ કે હાલતું હોય તો પાછું એ આપણે મગાવીએ. કોઈને લેવું હોય તો, એમ કે વેસાઈ ગયું હોય તો પછી ફોન આવે કે આવી હાડી અમારે લેવી, તો જા હાડીઓ આપણે આવી ગઈ, કોઈને લેવી હોય તો. જા એ ઉપર ગુલાબી કલરમાં હે. આમાં હે ને ત્રણ કલર છે, એક બીટ કલર છે. આ બાંધણીની છે કુણા કાપડમાં. જા બ્લાઉઝ. આ ત્રણે ત્રણ કલર દેખાડી દઈએ. ગમે એ કલર ગમતો હોય સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખવાનો. જા બીટ કલર માથે છે. સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખો ને એટલે આપણે રાખી દઈએ, ઓનલાઈન મોકલી દઈએ, ગૂગલ પે પૈસા કરી દઈએ એટલે હાડી આપણે મોકલી દઈએ. ગમે ના તમે એડ્રેસ મોકલો ને ને હાડી તમારી પૂગે જાય. આ છે ને બ્રાસાની છે, આમાં હે ને કલર ઉતારતી પણ વેસાઈ ગયા. આ પણ સાતસો પચાસ વાળી છે. ચા પાલવ છે. અટાણે આશા કલરનો ઈ કે શોખ હોય ઘણા તે કોઈને એમ ગમતું હોય તો. ચા ડિઝાઇન અસલ છે રૂપારી આમાં. પછી એમ કે આ હાડી હે ને ફોરિયું આવે તે આપણે લેવી હોય તો પ્રસંગમાં પહેરે શકીએ ને પાછી ઘરમાં કાઢે શકીએ. આપણે એ જ રીતની હાડીઓ બધી મગાવીએ શકીએ. જ્યાં કલર ઉપારો છે અસલ. ચા પાલવ છે. બહુ જ અસલ રૂપારો ઘાટો કલર છે અસલનો.
ચા ઝીણા ઝીણા ફૂલડાની ડિઝાઇન છે. સાડીઓ પાછી છે ને અસલ આવે રૂપારી પોસા કાપડમાં. જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું. આમાં ત્રણ ચાર કલર છે તે આપણે દેખાડી દઈએ બધાય. ખુલે ને કોઈને લેવા હોય તો ઈ કે. ચા એનો બીજો કલર છે. બધાયના કલર એવા રૂપારા છે અસલ ને કાપડ બહુ જ અસલ છે. આ છે ને મહેંદી કલર માથે છે. ચા બ્લાઉઝ. આમાં ત્રણ ચાર કલર ઈ છે તે આપણે દેખાડી દઈએ. એની ઘણી વિદ્યા બનાવીએ પણ એ તો ખોલે ન દેખાડીએ તો એમ કે આના બીજા ફોટા નાખો, ન કરતા આપણી અમુક વાર ઘણા એમ કે એટલી ખોલો નતો પણ ખોલવી પડે, કામ કરવું. ચા કલર એ રૂપારો છે, આમાં બધાય કલર અસલ છે. કાપડ તો તમે હાવ હાથમાં લ્યો એટલે થઈ કે આ આ હાડીઓનું કાપડ ગમે આપણી. કૂણા કાપડ આવે ને. પાછી ઝીણી ડિઝાઇન રૂપારી છે ને કાપડ અસલ છે. શિયાર કલર છે આના. આ નેવી બ્લુ માથે રૂપારો કલર છે. બધાય કલર એવા છે. એક આ કલર છે. આમાં હે ને શિયાર કલર છે, શિયારી શિયાર કલર એવા રૂપારા છે અસલના. ડિઝાઇન ઝીણી રૂપારી છે આની. જો બ્લાઉઝ હોય રૂપારા મોટા આવે, ઝીણી ડિઝાઇન ના અસલના છે બ્લાઉઝ હોય બધી સાડીઓના. ચા આપણી બધી હે ને હાલતી હોય ને આ રિપીટ પાછો મગાવવો પડે માલ આપણી. આમાં ઘણા ઘરાકને ગમતી હોય ને આપણે વેસાઈ ગઈ હોય તો પાછી હોય કે મગવે દીધી હોય. જા આ હાડીઓમાં આપણે આવી ગઈ પાછી કોઈને લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. જા પાલવ રૂપારો મોટો છે, અસલ કેરીઓ વાળી ડિઝાઇન છે આમાં. પછી ફોટા નાખવાનો એટલો આપણી મેળ ન આવે, હાડીઓ આવી ગઈ હોય તો એ હાથે મીડિયામાં મેં મૂકી દઈએ, ખબર પડે લેવી હોય કોઈની તોય પણ. ને આ બધી છે ને સાતસો પચાસ વાળી છે. ચા કલર રૂપારો છે આનો પણ. ચા પાલવ છે.
કોઈને ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખી દીજો. જો આ બ્લાઉઝ છે પ્લેનમાં. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયારમાં, હર હર મહાદેવ.